સુરતના પાંડેસરા બમરોલી રોડ ખાતે આકાશ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા પ્લોટ નંબર 278ની બહાર ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેના દ્વારા ફાયરને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. સુરતના પાંડેસરા બમરોલી ખાતે આકાશ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલી પ્લોટ નંબર 278 નજીક લગાવવામાં આવેલી ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આકાશ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા તમામ કર્મચારીઓ ખાતાની બહાર આવી ગયા હતા. ફાયર અને બમરોલી ડીજીવીસીએલમાં જાણ કરી હતી. જોકે ભેસ્તાન ફાયર સ્ટેશન ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ અંડરગ્રાઉન્ડ વાયરો બળીને ખાખ થઈ ગયા હતા.
આકાશ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર 268 પાસે ટ્રાન્સફોર્મરમાં આગ લાગેલી હતી ને તરત જ અમે ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવી ને નોર્મલ કરી, સ્થિતિ નોર્મલ કરી દીધી છે. કોઈ જાનહાની થયેલ નથી, તેમજ ટ્રાન્સફોર્મરમાં એસટી બુશિંગ અને અંડરગ્રાઉન્ડ કેબલ બળી ગયેલ છે.
આનંદ ગુરવ, Gujaratnews, Surat.